જે પ્રમાણે આપે કહ્યું કે પહેલા તબક્કામાં જે મતદાન થયું એનાથી ઓછું 3થી 4% બીજા તબક્કામાં થયું, તો હવે ત્રીજા તબક્કામાં જે 94 બેઠક પર મતદાન છે એની ટકાવારીની અસર કેટલી જોવા મળી શકે છે, કોને થશે લાભ, કોને થશે નુકસાન? આપણી સાથે ભાજપ, કોંગ્રેસ અને રાજકીય વિશ્લેષકની પેનલ છે. કમલેશભાઈ ભારતીય જનતા પાર્ટી તરફથી છે, નિકુલભાઈ પટેલ છે જે કોંગ્રેસનો પક્ષ મુખ્ય રાજકીય વિશ્લેષક, બિપિનભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપનું ફરી એક વખત સ્વાગત છે. બિપિનભાઈ, પહેલા તબક્કામાં જે મતદાન થયું એનાથી 3થી 4% ઓછું મતદાન, એટલે 64થી 65%ની આસપાસ મતદાન બીજા તબક્કામાં થયું. અત્યારે જે આંકડાકીય માહિતી ગુજરાતની આવી રહી છે તેમાં બનાસકાંઠા અને વલસાડમાં 50થી ઉપર મતદાન થયું છે. બાકી અમદાવાદ પૂર્વની અને પશ્ચિમની બેઠક હોય, ગાંધીનગરની હોય, અમરેલી હોય, જ્યાં હજી સુધી 40%ની આસપાસ મતદાન થયું છે અને હવે 3 કલાકથી પણ ઓછો સમય બાકી છે. આ મતદાનની ટકાવારી જો ગયા વખત કરતાં 2019 કરતાં ઓછી થાય છે તો બીજેપીને લાભ કેટલો, કોંગ્રેસને શું નુકસાન પણ થઈ શક્યા નથી?
આપણે પહેલાં જે છે કે જે વોટિંગ પેટર્ન જે છે એ આપણે કહું કે જે 3 વાગ્યા સુધીમાં જે 45થી 46% જે વોટિંગ થયું છે અને હવે જે 2 કલાક બાકી, 3 કલાક બાકી છે, તો એમાં મારા અંદાજ પ્રમાણે જોઈએ તો એ 12થી 15% મેક્સિમમ વધી શકે. એટલે કે એવરેજ 60થી 62% કે 60થી 65% જો એ 2 કલાકમાં જો કન્વર્ઝન વધુ કરાવી શકે તો. એટલે આપણે જોઈએ કે 2019માં જોઈએ તો એ 64.51% ટોટલ વોટિંગ થયું હતું અને 2014માં જોઈએ તો 63.66%, એટલે 64થી 65%થી વધી શકશે નહીં એવું ચોક્કસપણે આ વખતે પણ લાગી રહ્યું છે. અને મુખ્યત્વે આપણે કહું કે એ જે છે કે બંને પક્ષો, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, એ તમામ જો છે હજી 3 કલાક જો મહેનત કરે તો મને લાગે હજી પણ વોટિંગ જે છે એ 65થી ઉપર એકાદ 2% જઈ શકે. પરંતુ જે હાલમાં સવારથી અત્યાર સુધીનું જે એમનું જે છે પ્રદાન એ પ્રમાણે જોઈએ તો બહુ લાગતું નથી કે એવરેજ વોટિંગ જે છે એ 63થી 65% રહી શકે.
એટલે જી બિલકુલ નિકુલભાઈ, એવું લાગે છે કે જે વોટર્સ હજી ઘરની બહાર નથી નીકળી રહ્યા એ ક્યાંક ભારતીય જનતા પાર્ટીને કદાચ વોટ નથી આપવા માંગતા, પરંતુ કોંગ્રેસ માટે પણ તે બહાર નથી આવી રહ્યા, કારણ કે જ્યારે જ્યારે 60%થી ઉપર વોટિંગ થયું છે, 2014ની વાત હોય, 19ની વાત હોય, જીત ભાજપની થઈ છે.
મતદાર જ્યારે પોતાનો મત આપવા નીકળે છે તો એને નિશ્ચિત હોય છે કે મારે કોને વોટ આપવાનો છે. 2014 અને 2019ની પરિપ્રેક્ષમાં 2024નું વાતાવરણ કંઈ અલગ છે અને જે પ્રમાણે હજી બી જે લોકો ઘરની અંદર છે એમને તમારા ચેનલના માધ્યમથી હું અપીલ કરવા માંગીશ કે તમારો પોતાનો કિંમતી મત જઈને આપો અને મહત્તમ મતદાન થાય એના માટે આપણે સૌએ ભેગા મળીને કામગીરી કરવી જોઈએ. વોટિંગની વાત કરવામાં આવે તો જોઈ રહ્યા છે કે ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષથી જે કેન્દ્રની સરકાર છે, જે મૂળભૂત મુદ્દાઓ છે લોકોના એ હજી એડ્રેસ નહીં થઈ રહ્યા, કારણ કે રાજસ્થાનની અંદર 450-500 રૂપિયામાં બોટલની વાત થઈ રહી હતી પણ ગુજરાતની જનતાને નથી મળી રહ્યું. રિઝર્વેશનની વાત કરવા માંગીશ કારણ કે રિઝર્વેશન એક મૂળભૂત મુદ્દો છે. ગુજરાતની અંદર જે રીતના સરકારી કર્મચારી કે સરકારી નોકરીઓની અંદર આઉટસોર્સિંગ પ્રથા, ત્યાર પછી ટેમ્પરરી કોન્ટ્રાક્ટ, કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ, કશે બી રિઝર્વેશન પોલિસી ફોલો નથી થઈ રહી અને એના લીધે જે એસસી, એસટી, ઓબીસીના જે ઉમેદવારો છે એમને યોગ્ય પ્રતિનિધિત્વ ત્યાં નથી મળી રહ્યું. એ બધા જ મુદ્દાઓ આજે જે છે એ લોકોની વચ્ચે છે અને જે લોકો મતદાન કરવા જઈ રહ્યા છે એ અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ તરફી કરી રહ્યા છે.
જી જી
અને જે રીતના બનાસકાંઠા અને વલસાડની વાત કરીએ ત્યાં તો એક અલગ જ માહોલ છે. અમને વિશ્વાસ છે આવનારા દિવસોમાં કે 2014 અને 2019નું પુનરાવર્તન નથી. અમે આ વખતે જે સરકાર બની રહી છે 2024માં ઇન્ડિયા ગઠબંધન દ્વારા, એમાં ગુજરાત બી ફાળો આપી રહી છે.
જી બિલકુલ. કમલેશભાઈ, 2017માં પાટીદાર આંદોલન થયું અને એની પહેલાં અને તેની અસર 2017માં જોવા મળી, કારણ કે કોંગ્રેસને એનાથી ફાયદો થયો હતો, પણ 2019માં તેની અસર બિલકુલ નહિવત જોવા મળી. આપને લાગે છે કે ક્ષત્રિય આંદોલન હજી હમણાં જ થયું છે તો તેની અસર ક્યાંક લોકસભા પર દેખાઈ શકે છે? એને 1.5થી 2 વર્ષનો સમય નથી થયો.
નહીં, ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના વિષયની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સૂત્ર છે સૌનો સાથ અને સૌનો વિકાસ, એની સાથે સાથે આ વખતે જે સૂત્ર છે એ લોકોનું સૂત્ર છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ તો સૌનો સાથ અને સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ આ સૂત્ર આપ્યું હતું, પરંતુ લોકોએ આજે સૂત્ર આપ્યું છે કે અબકી બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર. આ જે સૂત્ર છે લોકોનું સૂત્ર છે અને લોકોએ જ, પ્રજાએ ફરીથી પાછું નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવીને હેટ્રિક કરવી. આ અને એ કારણ છે કે તુષ્ટિકરણના રાજકારણની સામે સંતુષ્ટિકરણનું રાજકારણ જો કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
જી
અનામતની વાત કરે છે મારા મિત્ર, અત્યારે કે ધર્મના આધારે અમે અનામત ક્યાંય આપીશું નહીં, આ જાહેર તો કરે, પણ એવું નહીં કરે, કેમ કે
જી
તમે
સંતુષ્ટિકરણની સામે તુષ્ટિકરણ, તુષ્ટિકરણ, તુષ્ટિકરણ આ વિષય લઈને
બિલકુલ, આપણે બિલકુલ નિકુલભાઈનો
ધર્મ આધારિત રાજકારણ તો
ચાલે છે.
આ વિષય પર જવાબ
એટલે
જેડીએસે
માંગીશું.
નહીં,
કર્ણાટકામાં આપ્યું હતું ને
કમલેશભાઈ.
ચોક્કસ ચોક્કસ
ચંદ્રબાબુ નાયડુ બોલ્યા, એના માટે પ્રતિક્રિયા
જી
કોંગ્રેસને લોકો ઓળખી ગયા છે.
આપો તમે. બરાબર છે, ધર્મ આધારિત કોઈ જગ્યાએ કીધું નથી, તેમ છતાં
કોંગ્રેસના લોકો તો ક્યાંય પિક્ચરમાં જ છે નહીં, કોંગ્રેસના લોકો ક્યાંય
નિકુલભાઈ.
બી તમે જે વાત કરી રહ્યા છો ખોટી
બહાર પણ નીકળતા નથી.
જી,
અને
વાત કરી રહ્યા છો.
તો કોંગ્રેસની સરકાર આવશે તો ધર્મ આધારિત અનામત આપશે કે નહીં એ મોટો પ્રશ્ન. અને આ વખતે અનામતની વાત ખૂબ જ થઈ, કારણ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો એક ફેક વિડીયો પણ આવ્યો કે જેમાં તેઓ જ્ઞાતિ આધારિત અનામત ખતમ કરી દેશે તેવો પેલો ફેક વિડીયો હતો, ત્યારબાદ ખુલાસો પણ કરવામાં આવ્યો. નિકુલભાઈ, શું જવાબ આપશે એનો?
ધર્મ આધારિત જે રિઝર્વેશનની વાત છે કશે બી મેનિફેસ્ટોમાં પ્રથમ તો છે નહીં. બીજી વસ્તુ મારા મિત્રને જણાવવા માંગીશ કે સૌ પ્રથમ કર્ણાટકામાં જેડીએસની સરકાર દ્વારા આ રિઝર્વેશન લાવવામાં આવ્યું હતું ને 10 વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી તો એમણે ત્યાંથી દૂર કેમ ના કર્યું? ખાલી વોટિંગ વખતે વાતો અલગ કરવી અને ધર્મ આધારિત વાતો કરવી. બીજી વાત કહેવા માંગીશ કે જે રીતના આજે ચંદ્રબાબુ નાયડુ જે એનડીએના ઘટક દળ છે ને આંધ્રપ્રદેશમાં ધારો કે મુસ્લિમ રિઝર્વેશનની વાતો કરે છે, તો શું મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર એને સમર્થન જાહેર કરશે? ક્યાં? તો મારા વડાપ્રધાન જે વાત કરી રહ્યા છે કે મારા ગૃહમંત્રી અત્યારે જે વાત કરી રહ્યા છે, શું એ સમર્થન કરશે?
હમ હમ
નહીં કરે, કારણ કે એ બીજી વાત કરવા માંગે છે. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં શું લખ્યું છે વાંચવાની જરૂર છે. અને જે રીતના મારા વડાપ્રધાન મંગલસૂત્ર વચ્ચે બોલવાની, મંગલસૂત્રની વાત કરે છે, લોકોના જમીન લૂંટી લેવાની વાત કરે છે.
અરે ભાઈ, ટેન્ડર ધર્મના આધારે બહાર પાડશું એવું લખ્યું છે તમે. ટેન્ડર પણ હવે તો અનામત નહીં, ટેન્ડર પણ તમે પણ એટલે તો તમારે ફેક વિડીયો બનાવવો પડ્યો સાહેબ.
આજ દિવસ સુધી કોઈનો બી મંગલસૂત્ર જો કોંગ્રેસ દ્વારા લેવામાં આવ્યું હોય તો મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર બતાવે.
આદરણીય અમિતભાઈ શાહનો ફેક વિડીયો કેમ બનાવવો પડ્યો?
4% રિઝર્વેશનની શરૂઆત જેડીએસ સરકારે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એનડીએના લોકો કરી રહ્યા છે અને આજે પોતાનો પક્ષ પાછો ખેંચી રહ્યા છે.
આદરણીય અમિતભાઈ શાહનો ફેક વિડીયો કેમ બનાવવો પડ્યો? કોણ પકડાયું એમાં?
અમને કહે છે, એ પોતે સ્વીકારે કે એ શું કરી રહ્યા છે.
આદરણીય અમિતભાઈ શાહનો ફેક વિડીયો કોને બનાવવો પડ્યો?
ખાલી તુષ્ટિકરણની રાજનીતિ, લોકોને ડરાવીને
સાહેબજી, હું સંદેશ ન્યૂઝના માધ્યમથી
જી જી
રાખવાની જે વાત આજે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એનો સખત વિરોધ છે અહીંયાથી.
કહું છું, આ પ્રજા જાણે છે. આદરણીય અમિતભાઈ શાહનો ફેક વિડીયો કોંગ્રેસના મિત્રોએ બનાવ્યો.
અમે હંમેશા શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, ઓબીસી ના રિઝર્વેશન આપવાની પાછળનું મૂળભૂત કારણ જો કોઈ
કોંગ્રેસનો સોશિયલ મીડિયાનો જે
એટલે કે બિલકુલ
હોય તો એમનો આર્થિક
સંયોજક છે પ્રદેશનો
બિલકુલ,
વિકાસ છે.
એ પકડાયો
જી જી,
આ લોકો ખાલી વોટની
સાહેબ,
એટલે કે
રાજનીતિ કરે છે.
રાષ્ટ્રીય સંયોજક પકડાયો છે.
બંધારણને અમલમાં આવે આટલા વર્ષો થઈ ગયા છે તેમ છતાં હજી અનામતનો મુદ્દો એ રાજનીતિનો મુખ્ય મુદ્દો રહેતો હોય છે.
એમાં આ અમિત શાહનો ફેક વિડીયો કેમ બનાવવો પડે તમારે?
ચોક્કસથી આપણે ચર્ચાને હજી પણ આગળ વધારીશું.
પણ એ
અનામતનો મુદ્દો હંમેશા ચર્ચાતો રહે છે અને જેટલી વખત વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની હોય એટલી વખત આ મુદ્દા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા જ રહેતા હોય છે. હવે 4 જૂને ખ્યાલ આવશે કે આખરે જે મતદારો છે કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. અને હવે કરીએ સરખામણી કે 2019માં કઈ બેઠક ઉપર કેટલું ટોટલ મતદાન થયું હતું અને હવે કેટલી બેઠક પર કેટલું મતદાન થયું છે. કચ્છમાં વાત કરીએ તો 2019માં 58.71% મતદાન થયું હતું, 2024માં અત્યાર સુધી 41.18% મતદાન થયું છે. તો સાથે જ વાત કરીએ અન્ય બેઠક પર કે જ્યાં 65.03% મતદાન થયું હતું 2019માં અને 2024માં 55.74% કચ્છમાં મતદાન થયું હતું. તો સાથે વાત કરીએ 2019માં જે પાટણની વાત કરીએ 62.45% મતદાન થયું હતું, 46.69% 2024માં અત્યાર સુધી થઈ ચૂક્યું છે. તો મહેસાણા બેઠકની વાત કરીએ જે 2019માં 65.78% મતદાન થયું હતું, તો 2024માં અત્યાર સુધી 48.15% મતદાન થયું છે, લગભગ એને પાર કરી જશે. સાબરકાંઠાની વાત કરીએ તો સારું એવું મતદાન નોંધાયું હતું, 67.77%, અત્યાર સુધી 50.36% જેટલું મતદાન જે છે એ સાબરકાંઠામાં થઈ ચૂક્યું છે. અમદાવાદ પૂર્વની હવે વાત કરીએ કે માફ કરશો, ગાંધીનગરની વાત કરીએ તો 66.08% મતદાન થયું હતું. તો આ તરફ વાત કરીએ તો 48.99% મતદાન અત્યાર સુધી 2024માં થઈ ચૂક્યું છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો 61.76% મતદાન થયું હતું, જ્યારે અત્યાર સુધી 2024માં 43.55% મતદાન જે છે એ હાલમાં થઈ ચૂક્યું છે. તો અમદાવાદ પશ્ચિમની વાત કરીએ કે 2019માં કુલ મતદાન 66.81% થયું હતું, જે હવે 42.21% જેટલું થયું છે અને 2.5 કલાક જેટલો સમય બાકી છે. સુરેન્દ્રનગરની બેઠકની વાત કરીએ 58.41% મતદાન થયું હતું, ઓછું થયું હતું. 2024માં અત્યાર સુધી 40.93% મતદાન જે છે તે થઈ ચૂક્યું છે. તો સાથે 2019માં રાજકોટની વાત કરીએ કે જ્યાં 63.49% મતદાન થયું હતું, તો 2024માં અત્યાર સુધી આ ચર્ચિત બેઠક પર 46% જેટલું મતદાન જે છે તે થઈ ચૂક્યું છે. આ અલગ અલગ મતદાનની ટકાવારી અમે આપને એટલા માટે બતાવી રહ્યા છીએ કે ગયા વખત કરતાં આ વખતે મતદાન કેટલું વધુ કે ઓછું થયું છે. કચ્છની વધુ એક વખત વાત કરી લઈએ, 2019માં 58.71% મતદાન થયું હતું અને જ્યારથી કહેવાય ને કે લોકસભાની ચૂંટણીઓ જ્યારથી થતી આવી છે ત્યારથી ભલે અનામત અત્યારે અમલમાં હોય, પરંતુ દર વખતે કોઈ બી ચૂંટણી આવે ત્યારે હંમેશા અનામતના વાત ઉપર રાજનીતિ થતી જ હોય છે. ત્યારે રાજકીય વિશ્લેષક પાસેથી જાણીએ કે આ વખતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે જે મેનિફેસ્ટો આપ્યો છે એમાં અનામત અંગે શું જોગવાઈ કરી છે અને શું વાયદા કર્યા છે?
મુખ્યત્વે કહીશ કે એમને જે ઈડબ્લ્યુએસના રિઝર્વેશન માટે બીજેપીએ જે છે એ 10% જેટલી રિઝર્વેશન જે છે ઇકોનોમિક વીકર ક્લાસ માટેની જાહેર કરેલી છે, અને એવી રીતે કોંગ્રેસે જે છે એ 10% જે છે એમને
હમ હમ
જોબ માટે તેમજ મુખ્યત્વે એમને ઈડબ્લ્યુએસ માટે એ કોઈપણ જાતના ભેદભાવ રાખ્યા વગર તમામ જાતિને માટે 10% જેટલી રિઝર્વેશન જાહેર કરેલું છે. એવી રીતે વુમેન્સ રિઝર્વેશન માટે પણ બંને પક્ષોએ સિમિલર ટાઈપ એમને જે છે એ એમને મેનિફેસ્ટોમાં જાહેરાત કરેલી છે. એટલે મુખ્યત્વે જે છે કે જે એક કોંગ્રેસનું છે કે એમને ન્યાય માટે કર્યું છે અને મોદીજીએ ગેરંટીની જે છે એ બે બાબતોમાં એમના બંને પક્ષોના ઢંઢેરાનું આપણે એનાલિસિસ કરીએ તો એમાંથી 20એક બાબતો કે જે સેન્ટ્રલના તમામ મુદ્દાઓ, એટલે કે એમાં હેલ્થના આવી જાય, ડિફેન્સના આવી જાય, શિક્ષણના આવી જાય, રોજગારીના આવી જાય, યુવાનોના આવી જાય, શિક્ષણના આવી જાય, એટલે એ તમામ રીતે.
હમ
અને બીજું જે છે ભાજપના પોતાના એજન્ડા જે એના એક્ઝિક્યુશન માટેનું એમને સીએએ છે ને 370નું એક્ઝિક્યુશન એડિશનલ કેવી રીતે કરશું એ તમામ બાબતે એમને વિસ્તૃત ઢંઢેરામાં લખેલું છે. કોંગ્રેસે જે છે એમણે થોડું જે જાતિવાદી રિઝર્વેશનને એમને પ્રમોટ કરેલું છે.
જી
એટલે આ બંનેમાં મુખ્યત્વે ડિસ્ક્રિમિનેશન જોઈએ તો એ જે કોંગ્રેસે પહેલેથી જે નીતિ અપનાવી છે એ જાતિવાદી રાજકારણના ધ્યાનમાં રાખીને જ એમણે ઢંઢેરો મૂકેલો છે. અને બીજી બાજુ જોઈએ તો બીજેપીએ સામાજિક આર્થિક વિકાસને ધ્યાનમાં રાખીને એના પેરામીટર્સના એક્ઝિક્યુશન માટેનું એમને જે છે જાહેરાતો કરી છે.
હમ હમ
એટલે આ બંનેમાં જોઈએ, આ બંનેનું ગુજરાત પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો જે ગુજરાત મોડલનું એક્ઝિક્યુશન તમામ લેવલે લીધું છે અને એમાં મુખ્યત્વે હાલમાં જોઈએ કે આજે જે 40નો ટેમ્પરેચર જે છે એની ઇમ્પેક્ટ આપણે જે છે બહુ જોવા મળી નથી.
બિલકુલ. હમ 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 હમ
એટલે જે 2019માં જોઈએ, જે આપે જે ડેટા બતાવ્યા 2019 અને 2024ના,
બિલકુલ. એટલે આપને લાગે છે એની આસપાસ જ મતદાન થશે 6 વાગ્યા સુધી જે આંકડા આવશે?
હા, એ 60થી 62% જ થશે. એમાં બહુ એવું એટલે જે ફર્સ્ટ ફેઝના સેકન્ડ ફેઝમાં જે ઇમ્પેક્ટ પડી છે એ 2થી 3% જેટલો ડિફરન્સ રહેશે જ.
નિકુલભાઈ, બિપિનભાઈએ જે વાત કરી કે કોંગ્રેસનો જે મેનિફેસ્ટો જોવા મળી રહ્યો છે એમાં જાતિગત અનામતની વાત હોય કે જાતિ, અમુક જાતિઓ કે અમુક ધર્મના લોકોને વિકાસની વાત હોય, અત્યાર સુધી ગુજરાતની ચૂંટણી કે આ લોકસભાના 10 વર્ષનું આખું જોઈએ શાસન, ત્યારે વિકાસના ડેવલપમેન્ટમાં એક દૂરંદેશી, એક ભવિષ્યની વાત, 2047ની વાત કરવામાં આવી છે. 2014માં 2022 સુધી ખેડૂતોની આવક બમણી કરીશું એ વાત કરવામાં આવી. લાગી રહ્યું છે કે હવે પ્રજા જે છે એ જાતિવાદ કે ધર્મને નહીં, પરંતુ પોતાનો કેટલો વિકાસ થઈ રહ્યો છે એને જોઈને વોટ આપે છે, અને જ્યારે એ મુદ્દા નથી હોતા ત્યારે કોંગ્રેસને હારનો સામનો કરવો પડે છે.
કોંગ્રેસે હંમેશા એક દિશાવાળું બજેટને દિશાવાળી મેનિફેસ્ટો આપ્યું છે.
હમ
જ્યારે રિઝર્વેશન્સની જ આપણે વાત કરીએ તો મેં અગાઉ બી કીધું એ પ્રમાણે આપણે ગુજરાત મોડલની જ વાત કરી લઈએ કે ગુજરાતમાં છેલ્લા 20 વર્ષની અંદર શું જે નોકરીઓ બહાર આવી રહી છે એની અંદર સરકાર જે પરમનન્ટ એમ્પ્લોયમેન્ટની વાત કરી રહી છે એમાં જ્યારે આઉટસોર્સિંગ, ટેમ્પરરી અને કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ થઈ રહી છે એમાં શું રિઝર્વેશન્સ ફોલો થઈ રહ્યા છે? મારો પ્રશ્ન પહેલો છે અને લોકોને બી મારો સવાલ છે કે ખરેખર તમે શું આ જોઈ રહ્યા છો?
હમ હમ
બીજો મુદ્દો, રોજગારીની વાત કરવામાં આવે તો કોંગ્રેસે મેનિફેસ્ટોમાં કીધું છે કે પૂરા દેશમાં 30 લાખ પદ ખાલી છે. એ 30 લાખ પદ ભરવાની વાત જો કોઈએ કરી હોય તો કોંગ્રેસે કરી છે અને પૂર્ણ પગારથી ભરવાની વાત છે, ન કે કોઈ કોન્ટ્રાક્ચ્યુઅલ કે ફિક્સ પગારની વાત છે. ત્રીજો મુદ્દો હું વાત કરીશ કે જે રીતના સરકારી કર્મચારી જનતાની સેવામાં છે, તમે જુઓ ગુજરાતના મહેકમની હું વાત કરીશ તો ગુજરાતનું મહેકમ જે કોંગ્રેસે બનાવેલું હતું એ જ મહેકમ આજે છે, પરંતુ ભરતીઓ આજે મહેકમ પ્રમાણે થઈને ઘણા મહેકમો ખાલી છે. તો શું પ્રજાની સંખ્યા વધી છે તો સામે કર્મચારીઓ વધવા જોઈએ કે ઘટવા જોઈએ?
ઘટવા જોઈએ. જી
એ પ્રશ્ન એક ઊભો થઈને ઊભો રહેલો છે. કારણ કે આજે વડોદરા શહેરની વાત, ચલો અમદાવાદની વાત કરીએ, અમદાવાદ પહેલાં અમુક વોર્ડમાં હતું, મને વડોદરાના એક ચોક્કસ આંકડાઓ ખબર છે.
જી
પહેલાં વડોદરામાં 12 કોર્પોરેશનની વોર્ડ ઓફિસો હતી, આજે 19 થઈ. તો 19 વોર્ડ થવાથી કર્મચારીઓની સંખ્યા વધવી જોઈએ કે ઘટવી જોઈએ? પરંતુ આ પ્રજાને ડાયરેક્ટ નુકસાન થઈ રહ્યું છે. અમે લોકોની સેવાની વાત કરી રહ્યા છે ને એનો સીધો ફાયદો પ્રજાના જે ઉત્સુક લોકો છે, જે નાગરિક તરીકે.
બિલકુલ. એટલે કમલેશભાઈ, વાત એ છે કે પ્રજાનો આંકડો વધ્યો છે, વોર્ડ વધ્યું છે, તમામ વસ્તુ વધી છે, પણ હજી સુધી કર્મચારીઓની જે નિમણૂક, જે નોકરીઓનું સર્જન થવું જોઈએ નથી થયું, એવો આક્ષેપ સીધું કોંગ્રેસ કરી રહ્યું છે.